નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારીની ખુશ્બુ સંગીત ક્લબના ગાયકોએ સાપુતારામાં સિનિયર સિટીઝનોને માટે ગીત સંગીતનો કાર્યક્રમ રાખ્યો. નવસારીની ખુશ્બુ સિંગિંગ ક્લબના સંચાલક સુરેશ સાગરના પ્રયાસો થકી સાપુતારામાં સિનિયર સિટીઝનો માટે ફિલ્મી ગીતોનો મનોરંજન કાર્યક્રમ યોજાયો હતો. શાળામાંથી અપાતી નોટબુક અને સ્ટેશનરીનું વેચાણ બંધ કરવા માટે સ્ટેશનરી એસોસિએશનની લડત. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ગરફોડ ચોરી કરનાર વીસ વર્ષથી વોન્ટેડ આરોપીને રાજસ્થાન ખાતેથી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. છેલ્લા વીસ વર્ષથી પોતાની ઓળખ છુપાવી નવસારી ટાઉન પોસ્ટે ગરફોડ ચોરીમાં વોન્ટેડ તેમજ ગુજરાત, રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્ર ખાતે ગરફોડ ચોરી કરનાર આંતરરાજ્ય રીઢા ગરફોડિયાને રાજસ્થાન ખાતેથી નવસારી એસઓજીની ટીમે ઝડપી પાડ્યો. Vijay Jadeja, police inspector S O G Navsari તેમજ વોન્ટેડ એક્સક્યુટ સેલ સ્ક્વોડના પીએસઆઈ ડીએમ રાઠોડ તથા સ્ટાફને નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપવામાં આવી હતી અને ત્યારે જ ગરફોડ ચોરી કરનાર વીસ વર્ષથી વોન્ટેડ આરોપીને રાજસ્થાન ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે.
જલાલપોર તાલુકાના ખંભલાવ ગામે વહાલી માતા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો. ત્રણ દિવસ ચાલેલા આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર વિદ્વાન ભૂદેવો દ્વારા માતાજીની સ્થાપના કરવામાં આવી. ત્રણે ત્રણ દિવસ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તો ત્રીજા દિવસે એટલે કે અંતિમ દિવસે ગઈકાલે સાંજના સમયે સાંસ્કૃતિક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેની અંદર ભજન અને ત્યારબાદ ગરબાનું આયોજન કરાયું હતું, જેમાં નવસારીના ચાર્લી બીટ્સ ઓર્કેસ્ટ્રાની ટીમે સાથ અને સહકાર આપ્યો હતો. તેમજ ગામના શ્રેષ્ઠીઓ, મહાનુભાવો, દાતાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એની અંદર જીતેન્દ્ર પટેલ, કે જેઓ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસના ગ્રુપ એડિટર છે, એમને પણ આમંત્રિત કરવામાં આવ્યા હતા અને એમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે.
બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
અમલસાડની કાયા તળાવના વાડ વિસ્તારમાં રખડતા કૂતરાઓનો આતંક. શહેરી વિસ્તારમાં રખડતા હડકાયા કૂતરાઓનો આતંકના અહેવાલો અવારનવાર સાંભળવા મળે છે. હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ રખડતા કૂતરાઓનો આતંક વધવા લાગ્યો હોવાનું સાંભળવા મળે છે. અમલસાડના કાયા તળાવની વાડ વિસ્તારમાં શ્રમજીવી બે યુવાનો રખડતા કૂતરાએ બચકા ભરી લેતા તેઓને નવસારી સિવિલ હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી. છાપરા રોડ પર આવેલા સિલ્વર પામ વિલા ખાતે ત્રણ મકાનોમાં ચોરી. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. મતદાન માટે નાગરિકોને જાગૃત કરતા રંગલા રંગલી. નવસારી જિલ્લામાં મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ જનજાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ પરંપરાગત સાંસ્કૃતિક કાર્યક્રમોના માધ્યમ થકી સ્થાનિક ભાષામાં લોકોને મતદાનનું મહત્વ સમજાવવામાં આવી રહ્યું છે. ધોળે દિવસે થયો શાંતાદેવીના વેપારી ઉપર હુમલો. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન એકવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે ત્યાસી પર્સન્ટ જ્યારે સાંજે પચાસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.